Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના 17મા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત માર્થા, મરિયમ અને લાઝરસના પર્વો ઉજવે છે. જગતરૂપી આ ખેતરમાં ઈસુ સારા બી વાવે છે. સારા બી એટલે સજ્જનો. ઈસુનો વિરોધી શૈતાન ખરાબ બી વાવે છે. ખરાબ બી તે દુર્જનો. દુર્જનોને કારણે સજ્જનો પણ પાપમાં પ્રેરાય છે અને દુઃખનો ભોગ બને છે. અંતે દુર્જનો ઉપર સજ્જનોનો વિજય થશે. દુર્જનો ઘાસની માફક બળીને ભસ્મ થઈ જશે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 36થી 43.
પછી લોકોને મોકલી દઈને ઈસુ ઘરમાં ગયા એટલે તેમના શિષ્યોએ તેમની પાસે આવીને કહ્યું,
ખેતરમાંના જંગલી ઘાસનું દ્રષ્ટાંત અમને સમજાવો.
તેમણે કહ્યું,
સારા બી વાવનાર તે માનવ પુત્ર છે. ખેતર તે આ જગત છે. સારા બી તે ઈશ્વરના રાજ્યની પ્રજા છે, પણ જંગલી ઘાસ તે શૈતાનની પ્રજા છે અને તેને વાવનાર દુશ્મન તે શૈતાન છે. લણણી એ યુગનો અંત છે અને લણનારા તે દેવદૂતો છે. અને જેમ ઘાસ ભેગું કરીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે, તેમ યુગના અંત વખતે પણ થશે. માનવપુત્ર પોતાના દૂતોને મોકલશે અને તેના રાજ્યમાંથી બધા પાપ કરનાર ને કરાવનારાઓને ભેગા કરી ભડભડતા અગ્નિમાં નાખશે. ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. ત્યારે ધર્મ માર્ગે ચાલનારા પોતાના પરમપિતાના રાજ્યમાં સૂર્યની પેઠે પ્રકાશશે. જેને કાન હોય તે સાંભળે.
Sneh Na Spandan, Spandan.
ઈશ્વરના રાજ્યના બધા જ લોકો સારા નથી. ઈશ્વરના રાજ્યમાં ખરાબ લોકો પણ જોવા મળે છે. ખેતરમાં માત્ર ઘઉં જ નથી, ઘઉંની સાથે ઘાસ પણ છે. માટે જો ઈશ્વરના રાજ્ય માટે ઈસુ કાર્યરત છે, તો ઈશ્વરના રાજ્યનો વિકાસ અટકાવવા શૈતાન પણ એટલો જ કાર્યરત છે. ઈસુના પુનરુત્થાન પછી ધર્મસભા અસ્તિત્વમાં આવી. ધર્મસભાના સભ્યો એક મન અને એક જીવ થઈને જીવવા લાગ્યા. પોતાનું જે કંઈ હતું તે વેચીને ઉપજેલી આવક પ્રેષિતોને શરણે મૂકવા લાગ્યા.
બધું જ બધાનું હતું, કોઈને કશાની કમી નહોતી. આવું ઈશ્વરનું રાજ્ય શૈતાન સહન ન કરી શક્યો. એટલે સમૂહ ભોજનમાં ગ્રીક બોલનારી યહૂદી વિધવાઓને ભોજન વહેંચનારા હિબ્રુ બોલનારા યહૂદી પુરુષો અન્યાય કરે એવી શૈતાને ગોઠવણ કરી, એટલે ધર્મસભામાં અશાંતિ સર્જાઈ. ખેતરમાં ઘઉંની ભેગું જંગલી ઘાસ ઉગવા લાગ્યું. માત્ર શૈતાનને જ જવાબદાર ના ઠેરવી શકાય. આ અન્યાય કરનારા ભોજન વહેંચનારા પુરુષોને શૈતાને દુષ્પ્રેરણા આપી, પણ એ પ્રમાણે કરવું કે ના કરવું એ નિર્ણય તો આ પુરુષોનો પોતાનો. એટલે ઈશ્વરના રાજ્યમાં પાપ થઈ જતું નથી, પાપ કરવામાં આવે છે. જો હું નિર્ણય ના કરું અને છતાં મારાથી ખોટું થઈ જાય તો એ અકસ્માત છે. આપણે જાણીએ છીએ કે આપણે અકસ્માત કરવાનો નિર્ણય કરીને અકસ્માત કરતા નથી. ઉતાવળે ચાલવામાં કોઈકને ધક્કો વાગી જાય છે. ધક્કો મારવાનો નિર્ણય કર્યો નહોતો, એટલે જેને ધક્કો વાગ્યો એને પણ વાંધો આવતો નથી અને સોરી કહેવાથી મામલો ટળી જાય છે. આપણે સભાન રહેવાનું છે કે હું ઘઉંમાંથી ઘાસ નથી બની જતો ને? પેલા અન્ન વહેંચનારા ભાઈઓ ઘઉં હતા, પણ શૈતાનને કારણે તેઓ ઘઉંમાંથી ઘાસ બનવાનો નિર્ણય કરે છે. ઈશ્વરના રાજ્યમાં ખરાબ માનવને સારા માનવ બનવાની તક મળે છે. ખેડૂત ખેતરમાંના ઘાસને ઉખેડી નાખવાની ઉતાવળ કરતો નથી. જો કે પર્યાવરણમાં ઘાસ ક્યારેય ઘઉં બનતું નથી, પણ માનવ જગતમાં પાપી પવિત્ર બની શકે છે. પાપીને વાતાવરણ મળે અને સમય મળે તો પાપનો ત્યાગ કરી શકે છે. ઘણા પવિત્ર માનવી આવા પોતાના પાપી ભૂતકાળની સાક્ષી આપે છે. ઈશ્વરના રાજ્યનું કામ જ આ છે કે કોઈ પણ કારણસર ઘાસ બની ગયેલા ઘઉંને પાછા ઘઉં બનાવવા. ઈસુના ક્રૂસની બાજુમાં ક્રૂસે લટકતો ચોર, ઈસુના ચરણનો અભિષેક કરતી પાપી સ્ત્રી, યરીખો ગામનો જકાતદાર ઝાખી, સંત અગુસ્તિન, લોયોલાના સંત ઇગ્નાસ એવા ઉદાહરણો છે જે અંગ્રેજી કહેવત સાચી પાડે છે, Every saint has his past, every sinner has his future.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
તળિયે હું ડૂબેલો સાદ કરું ભગવાન.
નાથ હે મારો સાંભળજે પુકાર, મારી વિનંતી ભણી તો ધરજે ધ્યાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. લેખામાં જો તું લે અમ અપરાધ, લેખામાં જો તું લે અમ અપરાધ, તો તુજ આગે કોઈ ટકે નહીં નાથ. કિંતુ તારી પાસ ક્ષમાનો દાન, અમે રાખીએ તેથી તારો માન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, મન છે તેના વેણ મહી વિશ્વાસ. રખેવાળને સારે રાત ઉચાટ થાય, મનમાં ક્યારે પડે પ્રભાત. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
એથી પણ ઉત્કટ છે મુજ તલસાટ, એથી પણ ઉત્કટ છે મુજ તલસાટ, જોઈ રહ્યો હું મારા પ્રભુની વાટ. સાચે કરુણા સાગર છે ભગવાન, એની પાસે પૂર્ણ મુક્તિનું દાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
પ્રભુનો રાખ મદાર, મુક્ત તને કરનાર.